નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝથી હું ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. નસવાડી તાલુકાના ચામેઠાથી કોઠિયા ગામને જોડાતા રસ્તાનું ધારાસભ્ય અભેસિંહ તડવીએ ખાતમુહૂર્ત કર્યું. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના ચામેઠાથી કોઠિયા ગામને જોડાતા રસ્તાનું ધારાસભ્ય અભેસિંહ તડવીના હાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કોઠિયા ગામને જોડાતો રસ્તો ડેમેજ થઈ ગયો હતો. કાર્યકર્તાઓએ ધારાસભ્ય અભેસિંહ તડવીને રજૂઆત કરી હતી. ત્યારબાદ જેને લઈને ધારાસભ્ય અભેસિંહ તડવીએ સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા આ રસ્તાને રિસર્ફેસિંગ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. ચામેઠાથી કોઠિયા રોડ 1 કરોડ 56 લાખનો મંજૂર કરવામાં આવ્યો છે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હાથે કરવામાં આવ્યું હતું. નવો રોડ મંજૂર થતાં જ ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં જશુભાઈ ભીલ માજી જિલ્લા ભાજપ પ્રમુખ છોટાઉદેપુર, રામદાસભાઈ ભીલ જિલ્લા પંચાયત સભ્ય, ચેતનભાઈ મેવાસી બાંધકામ સમિતિ ચેરમેન, ભાવનાબેન ભીલ તાલુકા પંચાયત પ્રમુખ નસવાડી તથા ગોપાલસિંહ ચૌહાણ નસવાડી ભાજપ પ્રમુખ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે કોઠિયા ચામેઠા રોડનું રીકાર્પેટ રોડ રાજ્ય સરકાર તરફથી મંજૂર થયેલ છે. 5 કિલોમીટરને 20 પોઈન્ટની લંબાઈ છે. આ રોડની રજૂઆત કાર્યકર્તા ગામના લોકો તરફથી વારંવાર થતી હતી કે ભાઈ, આ રોડ બેસી ગયો છે, ખાડા પડી ગયા છે. એને ધ્યાને લઈને માનનીય મુખ્યમંત્રીને રજૂઆત કરતા આ રોડનું ટેન્ડર 1 કરોડ 56 લાખનું આવ્યું છે અને રીકાર્પેટ રોડ સારો બને, સારો થાય, ગામ લોકોની લાગણી છે. અને કોન્ટ્રાક્ટરને પણ અને ડીઈને સૂચના આપી છે કે આ રોડનું કામ સારું થાય. ભારત માતા કી જય.